વિમાન બોલો ભાઈ. બસો ના પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ.
અરે સુપર માલ હાલો ભાઈ.
બસો પચાસ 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 રૂપિયા એક બે જેવા પોણા બસો પચાસ રૂપિયા પચાસ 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 એક બે જેવા પોણા બસો પચાસ ને એકાવન બાવન ત્રેપન અઠાવન સાઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર
ઉભા રહેજો. વાહ બનો કાકા, વાહ વાહ ભાઈ વાહ.
ત્રણસો એક એકાવન ત્રણસો એકાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણસો એકાવન એકાવન ને બાવન એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા એક બે જેવા એકોતેર
બાવન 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 પૂરો સુપર છે ભાઈ ચારસો
વાહ કાકા વાહ,
ચારસો ચારસો રૂપિયા એક પાંચ છ
તમે નો લે હાલ
તાકાતમાં આવી ગયા. વાહ,
અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર ને
સુપર હો ડ્રાય માલ છે. હુકલ છે હુકલ. હાવ
હેઠી આપો, હેઠી આપો, હેઠી આપો.
એમ તો મજા આવે.
હારી ઠેલી આપો, હારી. બસ એ હારી. ચાલો,
હું કાકા આયા હતો, પૂછી લઈએ આગળ.
આ રીતે બધાને જવાબ નથી દેવો કે ચારસો અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ પંદર સોળ એકવીસ બાવીસ
આ તો સારું નીકળ્યું, સુપર.
પાંચસો.
પચીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બાવન છપ્પન
એકત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકાવન, પંચાવન.
હું ક્યાં બોલ્યો?
થોડું ઘટે કાકા, ખખડતું છે.
સાઠ કરી નાખો. આ બાસઠ છાસઠ એકોતેર તોતેર પાંચસો
આ પાંચસો ની નીચે ઓછા છે ભનુભાઈ, સીધા પાંચસો ઠોકો વયા જાય બધા, સીધા મૂકી દો. હા બા,
વાહ કાકા વાહ.
એક છ
હટી જાઓ હવે.
સુપર છે.
બોલે રાખો તો
એક લાવો, એક લાવો.
આઠ પાંચસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બોલું ભાઈ તેર રૂપિયા પાંચસો છે ચૌદ પંદર સોળ સત્તર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ પાંચસો ને ચોવીસ ચોવીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકાવન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા બોલું ભાઈ પાંચસો પાંચ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 રૂપિયા બોલું ભાઈ ચુમ્માલીસ
સુરા મામા
લાવો એક થેલી લાવો, એક લાવો.
હેઠી આપો
જીગામાં ઉતાવળ ન કરે, નવામાં ધીમે ધીમે અભ્યાસ થાય. બપોર સુધી ખેમતું.
પાંચસો ને ચુમ્માલીસ
જોનું હું થઈ ગયું જીગાને મારી ઘરે હરાવ થઈ ગયો હાવ.
પાંચસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ પાંચસો એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ
સારું છે હો ભાઈ,
કાકા, સીધા એકવાર કરો ને એટલે પૂરું થાય.
પાસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર છોતેર સિત્તેર અડસઠ ઓગણ એંસી એંસી બાસી પચાસ છ્યાસી છ્યાસી રૂપિયા બોલું ભાઈ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા એક બે નેવું
સારું છે.
થોડો ખાડો ઘટે.
નેવું ને ત્રણ વાર હિતેશ
લાખ ભાઈ લાખ.
પાંચસો નેવું ને
હા, હિતેશમાં લાખ.
બસો આઠ રૂપિયા બસો આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ આઠ રૂપિયા આઠ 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 ને
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.
નવ દસ અગિયાર બાર તેર
તો આ માલ હારો છે ભાઈ. હવે એમ તો ઉભા રહેજો જીગા એક મિનિટ.
બસો ને તેર રૂપિયા તેર રૂપિયા તેર
આ બધાને મન થાય છે પણ રહી રહીને
લોના ભાઈ બસો તેર તેર ને ત્રણ આઠસો ને બાવન રૂપિયા બાવન આઠસો એક એક રૂપિયો આઠસો એક બોલવું બે બે રૂપિયા આઠસો બે બોલવું ભાઈ કોઈ આઠસો બે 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 આઠસો ત્રણ ત્રણ આઠસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર પંદર રૂપિયા આઠસો સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ આઠસો ને ત્રીસ બોલવું ભાઈ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આઠસો આડત્રીસ આઠસો ને આડત્રીસ બોલવું ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા આઠસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા આઠસો ચોસઠ ત્રણ વાર એમ બે
આઠસો ચોસઠ.
મિત્રો
મિત્રો કાંઈ વાંધો નહીં, દાદા બોલે રેડી છે.
હાલો ભાઈ એકાવન હાલો ભાઈ.
હાલો ભાઈ, એકાવન ડેલી સુપર માલ છે, હુકો માલ હુકો.
પાંચસો પચીસ મૂકો બારી ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા એક બે અઢી વાર
હાલે ભરત. હાલે સખત માલ છે હો.
હાલો બનુ કાકા, ખોસરતું છે,
ચારસો ભનુજી આપો. એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ
એ ખરખું નીકળશે.
ચારસો ને પચાસ બોલવો એકાવન બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા આપતા છે ચારસો સાઠ બોલવું ભાઈ કોઈને ચારસો સાઠ
હા,
હે ઉભરે ઉભરે.
ત્રણ વાર જીપેન્દ્ર
ચારસો ને સાઠ રૂપિયા.
એક મિનિટ આગળ ફોન કરું હો.
એક વેલા તમે હાલો.
એમાં કોઈ નથી આમાં કોઈ છે
હાલો બદલા માલો, બદલા માલો.
એ ભાઈ હાલો.
પચાસના પાંચસો મૂકો આપો ડિમાન્ડ. હે આ તો ડેમેજ
જોઈ લેજો ભાઈ, પેલા હેઠેથી લાવો ભાઈ.
ગમે નથી કાંઈ. હાલો ડિમાન્ડ આપો ભાઈ જેને હાલે એમ હોય ભાઈ, જેને હાલે એમ હોય. ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણ એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો એક એક રૂપિયો એક બે અઢી વાર
ઉભા રહેજો સાહેબ. હાલો કાકા, સારું છે, સારું છે, કોરું છે એમ.
ત્રણસો એક ત્રણસો ને એક બોલવો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલવો.
મનુભાઈ
ત્રણસો પાંત્રીસ ત્રણ વાર.
ના, હાથ બગડે એવું.
હાલો પચીસ ઠેલી મૂકો સાહેબ.
રૂપિયા એક બે ડબ્બા પોણા ત્રણ ત્રણસો અગિયાર બાર બાર રૂપિયા બોલું ત્રણસો બાર રૂપિયા એક બે ડબ્બા બાર રૂપિયા બે તેર રૂપિયા તેર તેર રૂપિયા ચૌદ તેર તેર રૂપિયા એક બે ડબ્બા પોણા ત્રણસો તેર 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 ને જીતેન્દ્ર.
આ હેઠથી આવી ભાઈ, જો.
કેટલા મૂકો ડિમાન્ડ?
આ ત્યાંથી ત્યાંથી લઈ લે.
બસો રૂપિયા બોલું રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક બે પાંચ છ સાત આઠ પચીસ છવ્વીસ બત્રીસ એકાવન બસો ને એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બસો બાવન રૂપિયા બોલું ભાઈ ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ બસો સિત્તેર રૂપિયા એક બે જેવા પોણા દસ એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલું ભાઈ સત્યોતેર એક બે અઠ્યોતેર ઓગણએંસી એંસી કા બાસી પચાસ સાસી
હાલો ભાઈ હાલો, બહુ આખું છે. આ જો હેઠેથી આવી.
હેઠલી લેજો ને આવવા દો, હેઠલી ઠેલી.
એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું
આ હેઠેથી જ આવે. આ હા હેઠેથી આવે જો ભાઈ, જોઈ લો પેલા.
બસો ને ત્રાણું ત્રાણું રૂપિયા એક બે જેવા પોણા દસ ચોરાણું ચોરાણું પંચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ
લાવો ઠેલી લાવો. આ તળિયાની કાકા આવે હવે, બસ પૂરું થઈ ગયું ત્યાં હેઠે. હવે હેઠે તળિયાની. હાલો, આ એકલા છે જવો ભાઈ બધી.
ત્રણસો ને ચૌદ ચૌદ રૂપિયા પંદર પંદર રૂપિયા બોલું ભાઈ પંદર સોળ સત્તર સોળ સોળ રૂપિયા બોલવું સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ ચોવીસ ચોવીસ રૂપિયા એક બે જેવા પોણા પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ રૂપિયા એક બે જેવા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ રૂપિયા એક બે જેવા પોણા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એક બે જેવા પોણા દસ તેતાલીસ
લાવો ઉપરથી લાવો. એ ભાઈ લેવા તો જો. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. સારું છે, જોવા એકલા છે. બસો બસો
તેતાલીસ રૂપિયા એક બે ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન રૂપિયા ત્રણસો બાવન રૂપિયા બાવન ત્રેપન
લાવો લાવો, એઠી લાવો. અરે સુપર છે.
બોલું ભાઈ ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એક બે બાસઠ
હાલો, એમ નહીં લાવ, સારું છે.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક બે જેવા પોણા દસ એ ચોસઠ ત્રણસો ચોસઠ
હવે જો
એક બે અઢી વાર પોણા ત્રણ ચોસઠ ત્રણસો ચોસઠ ચોસઠ ને પાસઠ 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 રૂપિયા હવે છાસઠ એકોતેર
કેટલા છે હવે? આ પાસઠ કરી નાખો તો. આ એકોતેર કરી નાખો.
લાવો ઠેલી લાવો.
બોતેર તોતેર
સારું છે ભાઈ.
આપણે આપણે હવે પછી લાવા દેવાય.
ચુમ્મોતેર પંચોતેર એક્યાસી એક્યાસી રૂપિયા બોલું એક્યાસી એક્યાસી ને
હા, એકલા નીકળ્યો જોવો
ક્યાં છે
બ્યાસી બ્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા એક બે દેવા ચોર્યાસી ને પંચ્યાસી
માલ તો જોવો જોવો.
આ સાત છે.
છ્યાસી નેવું નેવું.
હાલો, સારું છે. લાવો ઠેલી,
ચારસો એક પાંચ પાંચ પાંચ
હવે એક કરો.
લાવો ઠેલી.
રૂપિયા પાંચ રૂપિયા.
ચારસો ને પાંચ રૂપિયા. હાલો, સારું છે.
ભાઈ ધીમા નાખો ભાઈ. એ ભાઈ દેવાંગભાઈ, ચૌદસો રૂપિયા, ચૌદસો મૂકો ભાઈ. ભાઈ ચૌદસો, તેરસો, તેરસો રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા બરકતભાઈ, તેરસો રૂપિયા બોલો ભાઈ, તેરસો, તેરસો એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, તેરસો પંચ્યાસી, પંચ્યાસી, તેરસો પંચા પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, નેવું, સન્નું, સત્તર, ચૌદસો એક, બે, પાંચ, દસ, પંદર, પંદર રૂપિયા, ચૌદસો પંદર, પંદર રૂપિયા, ચૌદસો પંદર, સોળ, સત્તર, અઠાવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો એક, બે, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, બાસી, પંચાસી, છ્યાસી, નેવું, સન્નું, સત્તર, અઠાણું, સોળસો, સોળસો એક, બે, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, સોળસો બત્રીસ, સોળસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, સોળસો બત્રીસ, બત્રીસ રૂપિયા, સોળ તેત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકસો બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, છપ્પન, સત્તર, અઠાઠ, એકસો બાર, ચારસો પાંચ, પાંસઠ રૂપિયા, સોળસો ને પાસઠ, પાસઠ રૂપિયા બોલ ભાઈ, સોળસો પાસઠ, પાસઠ રૂપિયા ભાઈ, સોળસો પાસઠ ને ત્રણ વાર ભારત, સોળસો ને પાસઠ રૂપિયા, રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા બોલ ભાઈ, તેરસો. સોળસો ને છપ્પન રૂપિયા. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, ચૌદસો, ચૌદસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, બોતેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, પંદરસો, પંદરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, સન્નું, સત્તર, અઠાણું, સોળસો, સોળસો એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, છપ્પન, સાઠ, એકસઠ, પાંચ, ચારસો પાંચ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સોળસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા બોલ ભાઈ, સોળસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સોળસો સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, સોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, બાસી રૂપિયા, સોળસો બાસી રૂપિયા બોલ ભાઈ, સોળસો બાસી, બાસી ને ત્રણ ભારત, સોળસો ને બાસી રૂપિયા.
એક ધારો માલ આવશે ભાઈ. હાલી દેવા. સારું છે શેઠ.